ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલા અલવા ગામે સામળીયા ગામ પાસે ચેકડેમ બનાવવામાં આવ્યો છે, જેમાં એસ્ટિમેટ મુજબ કામ કરવામાં ન આવ્યું હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે અને તેનો પર્દાફાશ પ્રજાએ કર્યો છે. આ ચેકડેમ બનાવવામાં આવ્યો છે જે તે સરકારના નિયમો અને કાયદાકીય પ્રમાણે કામગીરી કરવામાં આવી નથી. ચેકડેમની બનાવટ કરવા માટે સરકારના ધારાધોરણ પ્રમાણે જે 23 મીટરની લંબાઈ અને પહોળાઈ 5 મીટર અને ઊંડાઈ 2 મીટર હોવી જોઈએ, તે પ્રમાણે આ ચેકડેમ બનાવવામાં આવ્યો નથી. આ ચેકડેમ હાલ બનાવવામાં આવ્યો છે તેની લંબાઈ 14 મીટર છે અને પહોળાઈ 1 મીટર છે અને ઊંચાઈ માત્ર 1.5 એટલે કે 1.5 મીટર છે, જે ગેરકાયદેસર રીતે કામગીરી જોવા મળી રહી છે તેવું ગામના નાગરિકો જણાવી રહ્યા છે અને આ ચેકડેમનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગામની પ્રજાએ હોબાળો મચાવ્યો છે. આથી એક વર્ષ પહેલાં આ એન્જિનિયરે એક ચેકડેમ બનાવ્યો હતો અને આ ચેકડેમ જેવો જોવા મળી રહ્યો છે તે કે ચેકડેમ ડેમેજ થઈ ગયો છે. આ ચેકડેમ એક જ વરસાદમાં પાણીની પોલ ખોલી નાખી હતી અને તે ભંગાર હાલતમાં થઈ ગયો છે. આમ જે ચેકડેમના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર એન્જિનિયર જે આ ચેકડેમ બનાવ્યો છે તે ચેકડેમ ફરી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને આ ચેકડેમ બનાવવામાં જે ગેરરીતિ કરવામાં આવી છે તેનો પર્દાફાશ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. આ ગામમાં પાણીના બોર કરવામાં આવે છે તેની કામગીરીમાં પણ ગ્રામજનો દ્વારા પોલ ખોલી નાખવામાં આવ્યો છે અને ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ જે કામગીરી કરવામાં આવી છે તે કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો જોવા મળી રહ્યો છે અને માત્ર એક જ વર્ષમાં આ ચેકડેમો ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. આમ સરકારી નાણાંનો ગેરઉપયોગ થઈ રહ્યો છે અને જે કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. આમ કપડવંજ તાલુકાના આવેલા અલવા ગામે તાબે સામળીયા ગામમાં બનાવેલા ચેકડેમમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે.
તમારું કયું ગામ?
અર્જનભાઈ. શામળિયા.
આ સામાન જે ચેકડેમ બનાવવા આવે છે આમાં તમારે શું કહેવું છે?
5 લાખનો ડેમ સાહેબ મંજૂર થયા, પણ 5 લાખનો ડેમ બનાવ્યો નથી, બરોબર. પછી 23 મીટર લંબાઈ હતી, એના ઠેકાણે 14 મીટર જ કરી.
14 મીટર બનાવી છે, 30 મીટર નહીં.
હા, 23 મીટર નહીં. અને પહોળાઈ 5 ફૂટની હતી.
5 મીટરની.
હા, 5 મિનિટ.
5 મીટરની પહોળાઈ.
હા, તો કેટલી રાખી છે?
અત્યારે તો 4 ફૂટ જ.
હે ને? એના માટે તમે શું કરશો?
એના માટે સાહેબ કોનો ન્યાય જોઈએ.
ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ સાહેબ.
જે બનાવે છે ખોટો બનાવે છે.
ખોટો બનાવ્યો. આ બનાવ્યો સાહેબ.
એનાથી રાશિ પેલો બનાવ્યો.
એનાથી રાશિ બનાવ્યો અને આ જે કોન્ટ્રાક્ટ હતો આ આપેલો.
આ જે બનાવે છે.
હા, એ બનાવ્યો અને એ જ સરકાર પાસે પેલા ના લ્યો.
આ પેલા બાદ તો બી ફરી સરકારે.
પેલા ના લ્યો.
એના એના ને
એને ને એને.
આ તો સાજો છે ને.
તૂટી ગયો એ તો એ.
તૂટી ગયો છે.
તૂટી ગયો.
તૂટી ગયો જોવાય.
હા,
એને
લોખંડ તો નહીં આવતું કે.
લોખંડ નહીં.
તૂટી ગયો. હા, તો બી સરકારે અરે
તોય પણ સરકારે એમ ના લ્યો.
આ કોન્ટ્રાક્ટને કામ આવ્યું.
હા.
આ તો તૂટી ગયેલો હાથમાં પડે છે ને.
આ એનાથી રાશિ પેલો બનાવ્યો હોય.
એમાં સરિયા નહીં નાખે જો.
ના, અમે નહીં નાખે, પેલામાં નહીં સાહેબ, સહેજો જ નહીં.
કશામાં નહીં.
મેં કહ્યું ને કે આ મારામાં ના આવે.
આ ક્યારે આમ પાણી આવ્યું એટલે આમ તો તૂટીને પર
કે પહોંચવું ના આવે કે.
પૈસાનું
ફેંકી દીધી.
પૈસાનું હું, સરકારના પૈસાનું હું.
સરકારના ખોટા પૈસા નાણાં
ખોટા પૈસા લે નાણાં લઈ ગયા ને.
ને કામ થયું નથી.
આ કોમ થયું નથી.
કોમ થયું નહીં.
હે.
રાશિ કોમ થયું.
રાશિ કોમ થયું.
તો પેલા જૂના સરપંચને
તો એ જૂના સરપંચ ના જૂના સરપંચ ના.
જૂના સરપંચ જ આલ્યું.
જૂના કોન્ટ્રાક્ટરને કામ આવ્યું.
હા, જૂના કોન્ટ્રાક્ટ સરપંચ જ આ કોમ આલ્યું.
જૂના કોન્ટ્રાક્ટરને કામ આવ્યું.
આ નવા કોન્ટ્રાક્ટ આલ્યા હતા કે ના.
આ બી અમારે જ આવે તો આમ ગામમાં જ આવે.
હવ.
હા, આ ગામમાં જ આવે.
ગમે.
અને કહીએ તો હોમાં થઈ જાય.
સામેથી ના થાય, સામેથી જાય.
હોમાં કહે.
અમે કરીએ કરવા દો કોઈ એમ, કોઈ ખોટું બનાવીએ એમ કોઈ.
અમે કહીએ ખોટું બનાવીએ. અરે ભાઈ, લોખંડ નાખો, પોજરું ના પોજરો બનાવો બે તો ના તૂટે અને પાયો ઊંડું જવા દો તા કે ના આવે અમારામાં.
અમારામાં ના આવે કે એટલું જ આવે.
અમારામાં ના આવે કે એટલું જ આવે.
એટલે તો પછી આ પાણી આવશે તો તૂટીને જતું રહેશે.
આ તૂટી જ જવાનું સાહેબ.
ફરી આ તૂટી જાય, ફરી
આ તૂટ્યું એમ
આ તૂટી જ
તૂટી જાય.
ફરી તૂટી જવાનું.
જવાનું.